Welcome to Everything Gujarati channel. Gujarati ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે થોડુંક Translation કરીશું. તો એના અંદર સૌથી પહેલાં આપણે છે એક word who, W H O who ઇંગ્લિશમાં, એનો મત એનો મિનિંગ થાય છે કોણ. હુ એટલે કોણ. તો અહીંયા તમે એક છોકરીનું પિક્ચર જોશો જેનું નામ અમી છે. તો એ કહે છે આઈ એમ અમી, હું અમી છું. આઈ એટલે હું, એમ એટલે છું અને અમી is the name. તો આઈ એમ અમી એટલે હું અમી છું. બીજા પિક્ચરમાં તમે સામે જોશો એક છોકરો ને એક છોકરી ઊભા છે. તો એ કહે છે you are Sagar. You એટલે તું, સાગર છો, તું સાગર છે યા તું સાગર. આર એટલે છો, પણ actually it's for the boy એટલે છે આવશે. અગર પ્લુરલ હશે તો છો આવશે. ઓકે, યા રિસ્પેક્ટફુલી. થર્ડ પિક્ચરમાં તમે જુઓ છો કે she is Shivali. She is Shivali એટલે શી એટલે તે યા તેણી, શિવાલી છે. ઇઝનો મિનિંગ થાય છે છે. તો બધાના અંદર તમે જોશો કે થર્ડ પર્સન છે એના અંદર ઇઝ આવે છે. ઓકે, હી શી ઇટના અંદર ઇઝ આવશે, તો તે શિવાલી છે. આ ચોથું પિક્ચર છે he is Hemal. આ હેમલ છોકરો છે એટલે આપણે હી વાપરશું, તો તે હેમલ છે. હવે અહીંયા બે છોકરીઓ છે. હવે અહીંયા શું થઈ ગયું? પ્લુરલ થઈ ગયું, એટલે એકથી વધારે હોય એના માટે આપણે વાપરશું અમે. તો we are Sita and Gita. તો અમે, વી એટલે અમે, આર છીએ, સીતા અને ગીતા, અમે સીતા અને ગીતા છીએ. એવી રીતે અહીંયા આ બીજી તરફ છે છોકરાઓ, એટલે બતાવે છે કે they are Ajay and Vijay. They are Ajay and Vijay એટલે દે એટલે તેઓ, તેઓ અજય અને વિજય છે. Okay, who is that? હુનો meaning થઈ રહ્યો તો કોણ, એટલે who is that. હુ એટલે કોણ, ઇઝ એટલે છે અને દેટ એટલે તે યા પેલું. તે કોણ છે? Who is that? તે કોણ છે? That is Pushpa. એ પુષ્પા છે યા તેણી પુષ્પા છે.
That is Pushpa એટલે એ પુષ્પા છે. તો આવી રીતે આપણે નાના નાના સેન્ટેન્સનું ગુજરાતીથી ઇંગ્લિશ યા ઇંગ્લિશથી ગુજરાતી કરીએ તો એનો રૂલ છે કે તમે ગુજરાતીથી ઇંગ્લિશ કરશો તો સબ્જેક્ટ, ઓબ્જેક્ટ અને વર્બ આવશે એન્ડમાં. પણ જ્યારે તમે એને અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરશો તો પહેલાં આવશે સબ્જેક્ટ, પછી આવશે વર્બ અને પછી આવશે ઓબ્જેક્ટ. તો એસ ઓ વી અને અંગ્રેજીમાં S V O, that is the rule. Okay, તો ફરી મળીશું બીજા વીડિયો સાથે. Thank you. Don't forget to subscribe.